ઓમ શ્રી પરમાત્મને નમઃ. આગળના શ્લોકમાં શ્રી ભગવાન કહે છે કે અહંકાર દ્વારા મોહિત થયેલા અંતઃકરણનો અજ્ઞાની માણસ હું જ કર્તા છું એમ માને છે. નરસિંહ મહેતાનું એક કાવ્ય છે, એમાં એક પંક્તિ છે, હું કરું હું કરું એ જ અજ્ઞાનતા, સકટનો ભાર જેમ શ્વાન તાણે. આપણું પણ આવું જ કંઈક છે. આજે શ્રી ભગવાન જે આગળ ઉપદેશ કરે છે એ આપણે સાંભળવો છે. શ્લોક ક્રમાંક અઠ્યાવીસ. તત્વવિત્તુ મહાબાહો ગુણકર્મ વિભાગયોઃ ગુણાગુણેષુ વર્તન્ત ઇતિ મત્વા ન સજ્જતે. અર્થ જાણી લઈએ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, પણ હે મહાબાહો, ગુણ વિભાગ અને કર્મ વિભાગના તત્વને જાણનાર જ્ઞાનયોગી તો સમસ્ત ગુણો જ ગુણોમાં વર્તી રહ્યા છે એમ સમજીને એમનામાં આસક્ત થતો નથી. અહીં ગુણ વિભાગ અને કર્મ વિભાગ, તો એના માટે આપણે થોડુંક વધારે ઊંડા જાણીશું. તો ત્રિગુણાત્મક માયાના કાર્ય એવા પાંચ મહાભૂત તથા મન, બુદ્ધિ, અહંકાર તેમજ પાંચ જ્ઞાનેન્દ્રિયો, પાંચ કર્મેન્દ્રિયો અને શબ્દ, રૂપ, રસ, ગંધ, સ્પર્શ આ વગેરે પાંચ વિષયો, આ સર્વના સમૂહનું નામ ગુણ વિભાગ છે અને એમની પરસ્પરની ચેષ્ટાનું નામ કર્મ વિભાગ છે. અહીં શબ્દ છે તત્વ, તત્વને જાણનાર યોગી. તો એના ઉપર છે કે ગુણ વિભાગ અને કર્મ વિભાગથી આત્માને અળગો એટલે કે નિર્લેપ જાણવો એ જ એમના તત્વને જાણવું છે. ત્રણ ગુણો સત્વ, રજ અને તમ, આ ત્રણેય ગુણો પ્રકૃતિજન્ય છે. આ ત્રણેય ગુણોનું કાર્ય હોવાથી સમસ્ત સૃષ્ટિ ત્રિગુણાત્મિકા છે. આથી શરીર, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ, પ્રાણી, પદાર્થ વગેરે બધા ગુણમય જ છે. આ બધાને ગુણ વિભાગ કહેવાય છે અને શરીર વગેરેથી થવાવાળી ક્રિયા એટલે કર્મ વિભાગ કહેવાય છે.
ગુણો અને કર્મો અર્થાત પદાર્થો અને ક્રિયાઓ નિરંતર પરિવર્તનશીલ છે. પદાર્થો ઉત્પન્ન અને નષ્ટ થવાવાળા છે તથા ક્રિયાઓ આરંભ અને સમાપ્ત થવાવાળી છે. આવો અનુભવ કરવો એને જ ગુણ અને કર્મ વિભાગને તત્વથી જાણવું કહેવાય છે. સાધક સંજીવનીમાં શ્રી રામ સુખદાસજી કહે છે કે અજ્ઞાની પુરુષ જ્યારે આ ગુણ વિભાગ અને કર્મ વિભાગ સાથે પોતાનો સંબંધ માની લે છે ત્યારે તે બંધાઈ જાય છે. શાસ્ત્રની દ્રષ્ટિએ તો આ બંધનનું મુખ્ય કારણ અજ્ઞાન છે, પણ સાધકની દ્રષ્ટિએ રાગ જ મુખ્ય કારણ છે. રાગ અવિવેકથી થાય છે. વિવેક જાગૃત થતાં રાગ નષ્ટ થઈ જાય છે. આ વિવેક મનુષ્યમાં વિશેષ રૂપે છે. આવશ્યકતા છે કે આ વિવેકને મહત્ત્વ આપીને જાગૃત કરવાની જરૂર છે. આથી સાધકે વિશેષ રૂપે રાગને જ દૂર કરવો જોઈએ. શ્રેષ્ઠ પુરુષના આચરણનું બધા લોકો અનુસરણ કરે છે, એટલા માટે ભગવાન જ્ઞાની મહાપુરુષ દ્વારા સારી રીતે આચરણ કરાવે છે. તેનું વર્ણન કરતાં કહે છે કે જેવી રીતે મહાપુરુષ સઘળા ગુણો જ ગુણોમાં વર્તી રહ્યા છે એવો અનુભવ કરીને તેઓમાં આસક્ત થતો નથી, તેવી જ રીતે સાધકે પણ તેવું જ માનીને તેમાં આસક્ત થવું જોઈએ નહીં. આપ સર્વે ગીતા સાધકોને ભાવથી જય શ્રી કૃષ્ણ. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરશો તથા અમારી યુટ્યુબ ચેનલ ધાર્મિક એમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરશો, જેથી આવનારા ગીતાના રોજના શ્લોકોની માહિતી તમારા સુધી તરત પહોંચી શકે. જય શ્રી કૃષ્ણ.